લે તું ગમે એટલા આકોટા કરે તો તારાથી કોઈ નહીં વળે. બૈરાન સોનું મોનું હતા હું હોય આયા જો ખરી આકોટો કરવા હોય.
એટલે પણ શાંતિ રાખો કી.
આ પણ હોય છે વળી આકોટા આવે કરી પાયા જ નહીં તું તે
તો એ તો મને ખબર છે કે શેના આખોટા આયા છે એમ.
તો એટલે આ હવે આ બંધ થઈ ગયું.
કદી આયા નહીં.
લે આ આટલા થી પેલું તુણ્યા છે.
એટલે શેનો આખોટો આયા તમે?
એટલે વાત મને ખબર નહીં, હું આ પહેલી દન ધૂણ્યો.
તો હું એ કીધું તને શેનો આખોટો આવ્યો નહીં કીધું ભુવાજી જોજો તમે.
એ તો બધું જાય ઉભા રહો ભુવાજી, જોજો માચે છે ને આખોટા આબા મળ્યા તમને
બધું શાંતિ રાખ.
એટલે શીખે નતું, પણ હું તો કઈ જિંદગીમાં ધૂણ્યો નહીં, પહેલી વાર આખોટો આવ્યો બોલો.
એવું ને?
હવે
એ તો ભુવાજી હમણાં તરત કહી દે, હમણાં બધું કહી દે કે તમે શેનો આખોટો આવ્યો.
એ કોકી
લે નથી આ તો પેલા બીવરા વાળું કરી અને એમને આકોટા કર્યા છે.
અરે પણ તમે શાંતિ રાખો ને ઘડીક વાર.
એટલે કોઈ રળા આખોટા ના કરે તમારે કોઈ.
આ તો શું નક્કી હોય એનું તો તાન
અરે ભુવાજી કઈ જોજો પછી હોય એની વાત.
એટલે પકડજો.
શું આવ્યું?
વેણ વેણ
સે ભુવાજી
છે. આ બતાવો
સે
છે. લ્યો વેણ પકડો.
ના
માચે આમ થઈ ડોશી તમને તો ધૂણો નહીં આવ્યા
એટલે અહીંયા જો આવતા હજી વાત કરો છો.
કેમ?
હવે એ માર ડોશી ખાલી મને જ આવે તુણવા, હોય ના આવે.
એ
એટલે આમ થઈ સોન.
ઉભા રહેજો ભુવાજી કે
શાંતિ રાખો. એ હારી દુઃખ હોય ને તારે બતાવવું પડે.
સે
વાત પણ ડોશી રે બેઠેલો લાગે
હમ ઓય
તો એ હંગા દેદું આવેલું, એનો આખોટો આવ્યો.
એવું છે.
એના કા ડેરું ડોશી કા ડેરું હોય તો ઓય નાખોટો આવે, ઓય કેમ આવે?
નહીં. હા હોય કે આકોટો આવે
એનો આખોટો કે તમે હાવ રડા ધૂણો
અત્યારે હું રડો છો સુનતો નહીં વાત કરો છો.
અને તમારા મનમાં મેલ છે
હવે આમ થઈ જે હોય હાસે હાસુ કહી ગયો.
એટલે
હા
ખોટા ખોટા મને આખોટા આવી હતી તમારા વાજી.
એટલે પણ હું તમને જે વળી હાસુ છે એ કહું છું એમ જ છું વળી.
અરે આમ તો જે હોય હાથું કાઢજો નકર ચીડે દસી થાવ.
આ બી તો કોઈ દશી થતા નહીં, અમે તો આ સુખની જિંદગી જીવો છો હાલ તો.
એટલે અમદાજી તમે હાસુ કહી દો કે તમે ધૂણો
હા ઉભે
તમે બધા આવો
નહીં બતા તો એક આ બે આના ત્રણ જોઈ
લ્યા ઓય નાખતે આવડતું નહીં કે વેમ કે બતાવો.
જોઈ લો.
હા તો સી સે મેં
આ સી
ઓય
સે
વેણની વધાવો ત્રણ વધાવવામાં જતા
વેણ
તો એક વેણ આવીને બે વધાવા આયા.
જો ત્રણે ત્રણ વધાવ નતા
નતા પાસા ના
એવું છે. લ્યો જોઈ નાખો.
આ તો વેણ છે ભુવાજી.
પતી ગયું. તોડા કલામે તોડા.
જો થોડી નહીં તો
તો આ બે વધાવા એક વેણ આવ્યું, બે વેણ ને વધારવા માંગ્યા ભુવાજી.
ચમ આમ થાય આમ થાય આમ થાય ચમ આમ થાય છે?
હા શી ખબર ચમ આમ થાય તો હોય કરતો મારતો ના ઘેર તો કમ્પ્લીટ વધારે આવે.
એ ઘેર હાસુ હોય તો પેલા થઈ કે
પણ આ તો પેલા ઝેણા હતા ને, તાણી માળા લઈને ફરતા હોય.
ઈ તાણ ફરતા પણ વાય કોઈ દેરું હાલ પાહે જ નહીં. હાવ રડા નાટક કરે.
અને
કના ભાઈ ડેરું નહીં,
માળા લઈને ફરતા ને એમાંથી એમાંથી ઊભો થઈ જાય, એ ડોશી મરી જાય એટલે લ્યો.
એ વાત તો હાચી છે વાત.
ડોશી છે તાર ધૂણતા જ બાકી હતા. આ ગમે એટલે આખોટા પાણી ધૂણે પગે કે દેરું નહીં એમ જોડે.
ડેરું છે મારા મેલી છે, મારી ડોશી છે, મારી ડોશી મારી ડોશી માં ધુમા આવે છે.
કોણ
વાત કરો છો
એ આવતી તાણ આવતી, પણ હવે નહીં આવતી.
હાલે આવે છે. હવે નહીં આવતી તો કહેવા નથી. જો તમને કહું ના મને કે ઉલડી જાવ તમે પાછો વધારે પેલું કર્યું તો
એ ના એ નાવા જઈએ હવે.
એ તો મેલી હતી તાણ હતી, હવે નહીં, હવે તો નાયેલી નહીં.
એ તો વળી નાયલી ના મેલી મારે ડોશી છે એ વાત સાચી. વળી ડોશી આવે છે આવે છે,
આખા કુવા પર તમે દાટ વાળી.
કોઈ દાટ વાળ્યો નહીં.
એ તો અમને તમે ગમે તે કહેતા હશો, તમારા ડોશીનું ગમે માતાનું કહેતા હશો, પણ તમારા મનમાં પાપ હશે તો તમને ઉલાળી મેલશે એવું હોય.
હા હા મને કોઈ પાપ નહીં. અમારે તો કમ્પ્લીટ સુખા પડ્યા સ્વામી તો
તમારા ડોશી છે કે ગમે એની ડોશી છે તોય.
આમ તો ધોળા બગલા ઘોડ ધોળા લાગે, પણ મોય તો કેટલો મેલ હશે.
પૂરેપૂરા દેખો જ છે. આ તો હવે મહેમાન થાય છે કેવું પડે છે.
આ ઘરમાં આટલું દુઃખ છે હોય ને તો એમ કહે છે કે હારું હું દુઃખ કર્યું છે.
અરે ભુવાજી હું તો કશું ના બોલું, પણ આ તો મારે માછે દસી થાય એટલે મારે કેવું પડે છે.
અને મને બધી ખબર કે ચોક ઓટો છે
તો કાઢો ફોટો તાકાત હોય તો વાત કરો છો. ઓવે ઘણા ભુવા આઈને જતા રે, એકને કોમ નહીં.
આ નીકળી જાય. ઈ ઘણા આવી ગયા ને આ ભુવા આવી બધું અલગ છે.
તો તાર કાઢો તાકાત હોય તો અડો તાર.
ભુવાજી આ હોય તો નીપો અપાઈ જાય, તમે ધૂણી નો કોક કહી દેજો.
એટલે આવાની હાથ પેઢી આવે તો પહોંચી વળવાને ખબર જ નહીં.
તમારે જાવ તો ઘણા હો ભુવા આવી ગયા હોય કણ. ઓવે
આ
ઈ હો
એક જ આ આવ્યું નહીં કશું, તમારે શું આવશે?
ઈ હો ભુવા આવે ને એકસો એક નો ભુવો નવો આવ્યો,
નવ આયા જણ જૂના હોય ભુવા હોય તો. ઓવે
સમજ્યા?
પેલા ગફુરજી ખાલી પૂછજો, ખાલી ઓછા અમે નજર મિલાવી ને તો ફટ લગે દુઃખ કહી દીધું તું.
તે હવે એ તો ગફુરજીને હવે એ ગફુરજીને એક દાડો હું દોણો જોવા ગયો હતો એટલે બધું હું દુઃખ કહી દીધું.
આ ભુવાજી જેવા તેવા નહીં.
એટલે ગફુરજી વળી તમને ફેર હાજર હતા,
એ તો ગફુરિયા તો દુઃખ જ તમે આવ્યું હતું, બાવડાને કોઈ દુઃખ નતું.
એટલે તમે જો નહીં તો કોઈને દુઃખ ના આવે તો દુખાઈ ના આવે.
બાવડા પાડી મોદી હતી અને એમાં એ કઈ શું કરીને આવ્યા, બધા ઢોર જ મરી ગયા. લ્યો
બધું અળું કરી દે.
કોઈ આડું કર્યું નતું. એ તો એ તો જે હતું એણે કર્યું હતું. એ
તમે જઈને આવે ને એને ફેર ભોલ આપવું જ પડે.
એ તો પણ એને ડેરું નડતું હતું.
એ ગફુરિયા હજી ભુવા લાવેલો છે બાપડો.
હવે હારો તો બખાડ મિલો ઓ માછે, હવે બખાડ મિલો ભુવાજી જોજો આપણે તમે ઓય ને અમારા માછે દુઃખ કાઢો તમે
એ બતાવો.
વધાવો માં
એ
છે ભુવાજી
તો આ વેળા લે ઘુગી
છે.
છે
હોય
વાત તમારા ઘરના દેરાનું દુઃખ છે અને બીજું અને બીજું દેખ બોધાય છે એ તોડીને કહું તમે. અને એક તો પેલી મોનતા
ના ના, એ મોનતા તો કરવી જ પડશે તારે તારે.
ભુવાજી કેવું એમ છે કે તમારા ઘરનું દેવ તમે પેલું પેલું કરો.
ઘરનું દેવ જ રખડે તમારે,
એમાં શું દોધ કાઢ્યા?
દાટા બધા હોય ને વાડ્યા એ બે હારી તો
એ તો દેખાઈ આવે છે.
કોઈ ડાયટ વાળા નહીં વળી, જે વિધિ થતી જે નિવેદ થતી તો અમે કરો છો, બીજું શું કરવાનું હોય વધારાનું?
કોઈ નિવેદ કર્યું જ નહીં તમે બિહારે તાના.
ઓ ભુવાજી પાપે બોલ્યો, નિવેદ તો ઘણા કહી દીધો, વાત કરો છો.
આમ થાય. હું કહું તમાર ડૂસી બે હાર્યા ને ઈ શીખર હાસા બે હાર્યા ખોટો બે હાર્યા તો અમને ખબર નહીં.
હા હા,
તમે તમા તમે તમારી રીતે બે હાર્યા છે તાને જે દેવ આવડે મેન બે હાર્યા હતા ને એ ભૂલી ગયા છો.
એ તો સતી છે. હા, કોઈ ભૂલે નહીં વાત કરો છો. આઠ આઠ નિવેદ ભરતો તો વાત કરો છો. હોવે
હવે બાર મહિનામાં એકવાર નિવેદ ભરે કહેવાય
તમે વળી ચાર માગી તમે બીજે ક્યાં દાડે માગી?
અગરબત્તી કઈ કરી છે?
હોવે અગરબત્તી તો વળી એક સાલ હોય છે, બે અગરબત્તી હું કોઈ કરતો નહીં.
એ ઋષિ
હવે ભુવાજી હવે આપણે મહેમાન થઈને હવે શું કેવું?
એટલે શું કેવું હોય તમારે બોલો.
અમને કઈ ઘડીક બંધ આવે ભુવાજી કઈ હોય એનો વળ પાડતો વાત એનો કોક હેડતો.
એ વાતે નો ઓળખાડો ભુવાજી તમે હાલ શું છો બે રહો.
પણ વાત તો ખબર પડે એમ જ નહીં. હું કહું તમે
લે
ઈ તો પડે પણ તમે શું છો બે રહો ને?
રવાઈ દો
ચેમ આમ થાય વળ પડે એમ નહીં એટલે
તો નહીં પડે વળી. તમે આ નત નવા ભુવા લાવો છો,
પણ તમે બંધ થઈને બેહી રહો કે કોળા?
એટલે નત નવા એટલે ભુવા એટલે ક્યાં નત નવા?
તમે તો નત નવા ભુવા કેવા જ વળી.
અરે માચે અમારું માટનું પાડા તમે લઈને બોલાયા છે.
અમને હવે બંધ થાવું છે.
એમ જ વળી બધા જે હાસુ છે વળી હાસુ કહું છું, બીજું
તમને કોઈ આ બધું કહેવાનું નહીં હોય બોલાય.
આયા તારના મોઢું મોમ ફેરવી ડાબડી કોઈ ફેવર ફેવર કરશી.
એટલે વળી જે હાસુ છે વળી કહું છું વળી. હું કદી મારા જીવનમાં હજી જૂઠું બોલ્યો નહીં. વાત કરો છો.
જીવનમાં કદી હાસુ જ બોલ્યા નહીં તમે.
અમને હવે બંધ થઈ જાય તો હવે ના બોલતા ના, હવે મગજ જાય છે મારું.
એટલે હારું આમ બંધ થઈ જવો. હવે તમારે જે કરવું નહીં કરો છો.
તમારે જે પેલું મોતા પેલું બોધાણી હતી એ પ્યાડા ભારે ભારે ભે જોખવાની છે તમારે.
હોય હોય
એટલે વાત એ એમ કરતી ભેદ આવી ગયો ભુવાજી નહીં જોતી. આ તો મૂકવું પડે છે આપણે
મૂકવું જ પડે, પણ શું કરો?
તો બે વિવાહ એની પાડી આવે ને એની એને જોખજો કરી
હા
તો સારું આમ તો.
તો એ સારું.
ચાલે ને જે
આમ કહીએ કે બે વેચી મારો બીજા ઢોરણ કોઈ નહીં થાય.
તો તા હે તો મોનતા વાંચી જ રહેવાની.
હા,
વાત એ પહેરી ને એ મના લેજો તો તમને કશું દુઃખ નહીં આવે. વાત કરો છો પણ એ પહેરણી હું લઈ વળી હું પૂછો છું એટલે એ કશું દુઃખ નહીં આવે.
લે પણ બંધ તો તમે
એમ જ છું વળી આ શું છે કહું છું.
લાખ રૂપિયા છે લાખ તો એ ભેમું નહીં આવે.
હા,
ઓ
હે કુકી લ્યો ભાઈ પકડો, વેણને બધા પકડો.
સે વેણાય એ સે વધાવો.
છે
હમ
થઈ જાય વાત થઈ.
હા
બે વિવાહ ને એટલે ગમે તે પાડું આવે પાડો આવે એનું છે ને તમે તાર પેલું કરી દેજો.
થઈ જાય ને બસ.
હા થઈ જાય.
હા તો યાદ રાખજો ને વળી ભૂલી જાજો.
ના ના યાદ છે.
તમે તો ભૂલી ગયો ને તો મારા ભાઈ આવતા રહેજો. શું કહું છું?
એટલે આ તો દોઢિયો હળો હળો મિલતો નહીં. હવે ઓછા ફૂંફારા મારો.
એટલે
તો તમે તારે આવું બોલ બોલ કરો એટલે વાત કરો છો.
એટલે આવો તો હાપે ફૂંફારા નહીં મારતો.
એ ફૂંફાડા મારો ના બેઠા બેઠા. ઓય
ભુવાજી સારું કીધું હો તમે.
એટલે માર તો જે હોય મોટા ઉપર કહેતો હોય.
ના એ વાત સારી.
હવે હું બોલું એ ગમવું પડશે તો તમે કહું પહેલથી.
આ તો બોલો બધું હાસુ બોલો.
હા શું બોલું છું.
હા બોલો બોલી રહ્યા હાસુ, તમે શું બોલો હાસુ?
એમ નહીં
પણ આપણું ઘડાવાળા બે રોગ જુદા લોહી પીવા આયા તો
તમે આ ફોન થોડો લાયા છો આબુ આ મારી આબરૂ કાઢી તો કંડક પર આબરૂ કાઢી તો તમારે બધાનું પેલું થઈ જાય. જો તમને કહું તમારે બધા ઘેર દુઃખ હોય છે.
સ્વાગત વળતું કોઈ ફરક નહીં પડે.
એમ થઈ.
જો તમને કહું છું પહેલથી હાલથી
હા
એટલે આ ભુવાજી આ શું બોલી દીધું? આ ભુવો કેવો
એટલે આટલું તો દુઃખ છે ઘરમાં, એમ કેટલું દાબુ છે તમારે હવે?
તો વધારે દુઃખ હોય છે વળી આવું આવું મારા પેલું કરશો તો મારી આબરૂ કાઢશો તો બેઠા બેઠા
એટલે શું કર્યું અમે? પણ તમે આબરૂ કઢાવો છો આજે કરીને.
એમાં એ માચે એ માચે એમાં એમાં તો ડોશી નાયા વગર જતી રહી હતી, મેલી હતી.
ઓય બંધ થઈને બેહી રહેતો ને બોલ બોલ કરી હતી વસમો.
આમ હાસા રસ્તા ઉપર હેડો તો કોઈક આબરૂ રાખે.
હાસો રસ્તા વળી શું ડોમરના રોડ પર હેડું દાળી એમ વળી શું હાસો રસ્તો અને મારે વાટમાં વાળું છે.
મને તો પચાસ ટકા થઈ ગયું હવે.
એ બધું પૂરું થઈ ગયું. જૂઠું નાસું ધૂણી ધૂણી.
એ ભુવાજી તો બખાડો
આ હવે છે ને કોકોદરી માં કોઈ નહીં હવે.
પેલા પેલા અરે ભૂવો બહાર પડ્યા ને કે ભૂવો બન્યા છે તાણ કેટલી વર્ષથી પૈસા લાગતી નો ને મોનતી, હવે કોઈ મોનવા તૈયાર નહીં.
એટલે માચે આ કેવું થયું છે ખબર છે કે
કેમ કે બધા સાવા થઈ ગયા કે આ જૂઠો ભૂવો છે,
લે વાતે તમને ખબર છે? ખબર છે કાલ હમણાં કેટલા પચાસ જણા આયા હતા ખાલી પોસ્ટ પે પેડા કરવા. વાત કરો છો પોસ્ટ રૂપિયા પેડા કરવા
એ કોઈ મોનતું નહીં. ત્યાં પાંચ રૂપિયા ભેડા લઈને આયા હતા. ઓય
પેલા તો રવિવારે વસ્તી નામ હતી હોય ઘેર
હોય પણ માચે પેલા એને કોમ કરતી હતી એની ડોશી.
એક પેડો આવ્યો છે પાંચ રૂપિયાનો.
પેલા કરતી.
અને હવે તો બધું જો તો એને બધું ઓમથી ઓમ ડોભ્યું છે, ઓમથી ઓમ ડોભ્યું છે, મેલી ખસી ગઈ છે એમ જોડેથી.
હવે તો હીરા એકલા વધ્યા છે.
કોઈ ખસી નહીં.
ઓય
હા હા આમાં કાળજા ચોટી ગઈ છું હતી.
એ એક પગ મોહણી એમ છે.
એટલે આ તો આમ થાય તમે મારા ઘેર બેઠા છો એટલે કોઈ હું વધનું કહેતો નહીં
ભુવાજી
એટલે આયા તો એમ બોલે કે મેલી જતી ની વાત કરો, મેલી ચો ગયા મારા કાળજા હજુ સુધી ચોટી નહીં કહેતા નહીં.
તમને.
હું ભાઈ
એમાં ના કાળજુ કમાઈ જવાનું છે તમારે.
ના કવાય, કોઈ ના કવાય એમ તો હજુ તમને ખબર જ નહીં ભાઈ, તમને કહું કોઈ ના ના રસા બજા.
એ તો એમાં રસા થઈ જાય. વર રાખજો.
હું ભાઈ તમે ઓર રાખજો તો તમે કહો બતાય મને વહેલા ઘેર નહીં જઈ કહો.
એટલે ભુવાજી
એટલે કોઈ ચમ કેની તો એટલે
ઓવે
તમે બધા વળી કહેતા હશો કે કે ઓય ડોશી ના નહીં એટલે મેલી ગઈ એમ, પણ નોમ જ મેલી હતું.
નોર્મલ નહીં રહી તું વાત કરો.
એવું હતું
એ એવું અલ્યા તો એમ કહો કે તમે તો યાર અમને શી ખબર આ બધી હવે.
ના તો દાળી નાતી બાપડી. અરે મારા ઘરના છે બે બે આ કુટેવો
નિરમા આબુ વાપરતી કાયમી નાથી નિરમા આબુ
નિર્માના આ તો સંતુર બાબુ લઈ આવતો દસ રૂપિયાનો સ્પેશિયલ
બંધો તમે કઈ ભાઈ સંતુર કે ડસી લઈ આવતા આયો
જો બંધો હવે
પણ ગમે તે હાબુ વાપરી તો આપણે શું ફરક પડે, દોત એકલા દેખાતા.
એ વાત હાથે જ વાત.
તો
ઓએ માછે તમે બકાલ
હા, મને મને ઈટાળી નહીં નાખવાની, ઈટાળી ખાવાની
તમે હવે માછે બધો બકાલ મેલો નહીં. આ તમે જોજો ભુવાજી હેડજો.
કીધું જ ખરા. હવે શું
તો ભાઈ મારે મેલી વાટી પડી તો બધા બધા વાટી પેલા કરી બધું તમે
અને વળી કે તમારે દાડો નહીં ઉગે.
તમે હવે અંદર બંધ થઈ જાઓ ભુવાજી, તમે જોજો હેડજો હવે
ચમ દાડો નહીં ઉગે એટલે તમારે
એમ ભાઈ તો મારી મેલી વાટે પડી તો
તો તમે તો હાથ થોડા હાંકતા ને કે દાડો નહીં ઉગે.
આમ થાય હવે ના
હા
હા ઘોડા ને ઘોડું યાચ્યું છે પૂછજો પેલા.
બોલતા.
આ કોઈની ખર્ચે ઘટાડું ના હેડે. એ
ભુવાજી તો એનો હાડો કરાવે
લ્યો આ વધાવો પકડો
છે.
બસ.
હવે ધૂણવા જતો ભુવાજી બોલતા નહીં વસમો.
ઓ ઓ એટલે પાકલ ઉઠીને હવે લ્યો આ
એટલે હવે બંધ હો કે બસ હું કોમેડી કર્યા વગર
હવે બંધ થઈ જાઓ
એ તો કોમેડી થતી હવે બંધ થઈ જાય, હવે ના બોલતા.
કેટલા વખત કહેવાનું?
હવે મારી આય
હવે બોલ તો ખરી હવે આઈ છી તો
પણ બોલશે શાંતિ રાખો ને તમે.
તો આમ તો ખાલી ફોડું હલાવે છે તો બોલતી છે નહીં. હું
આમ તો પણ તમે ઘડીક બંધ હો કોમ.
એટલે આ તો તુમકારે ના બોલ, તુમકારે ના બોલ, તને હાલ ને બોબડો કરી નાખું તારું તો.
તે કરજે બોબડો.
હા તો
હા શું?
એમ તો મારે જીભે મેલી બેઠી નહીં બેઠી એમ નહીં, એમ તો કહેવાનું જ નહીં.
એટલે આપણે હોય કરીને સીલી નાખવું પડશે હમણાં, હોય એનું મોઢું બંધ થતા નહીં તાર નાખી.
એટલે આટલી ઘડા કાળજામાંથી હવે જીભે આવી રહી
એ તો હમણાં બહાર નીકળીને જતી રહે.
એ તો જીભ ના, એ તો ના જાય.
જો ટકતી જ નહીં એ ઠકે.
હમ
એટલે તમારા ઘરના ભુવા તો બહારના ભુવા ચો આગળ જરૂર છે.
ઘરના જો ભુવા સીધ
આરે અમારા ભાઈઓ સમજતા જ નહીં કે
આ તાનું ભાઈ માધું પડે ભાઈ અમાર ભુવાનું.
હા શું મારી
પણ મારે એમાં ઘરનો ભુવો જ જોવે કે કે હા છો.
ઘરના તો હવે જોયેલા છે ભુવા.
મારી નાખ દે વેણ તું હેડ દે. આપણે મારા માછીને હારું કરજો.
આ લે લે
આ તો ખાલી ખોટું ના લાગે એટલે વન હાજ્યા છે ને હું હાદું નહીં.
સે મારી સે વેણ સે.
ખોટું નહીં વળી. વહેલા તમે મને જો મને ના કીધું તો કાવતરું કરો વહેલા તમારું ઉપર તો
એટલે તું તો ફઈ છે કે દુશ્મન છે.
મને કીધું ના હોત તો. એટલે કીધું છે ને એટલું સારું કહેવાય વાત કરો છો. હવે શીખુલા જેવું શું કે મરસું ખાઈને આવી છે શું ક્યાંથી શીશવાળા પાડે છે
મરચું નહીં ખાધું છે, પોતરી મસાલો ખાધો ભાઈ.
તો
હા શું મારી ખાઈ ના એમ તો પોતરી મજા આવે.
હું બધું ખાઉં,
એવું છે તો બુધાલાલે ખાતી છે.
એ બધું તને આવ્યું તાળી એવું છે.
હાસો હાસો.
બોલ માળી કોક બોલ.
ઓમ વાતે માછે યાર લાગો, પજે લાગો, પજે લાગો યાર.
એટલે આ બોલવું તો ઘણું છે વાત.
હા
લ્યો ભાઈ આ વ્યાણ
તે
વાત.
હા
આ ભુવેલ્યા તમારું ઉપર કાવતરું કરેલું છે ભાઈ.
નહીં એમ થાય.
આમ થાય
ના રે,
ઉભા રહો, ઉભા રહો. એ ભુવાજી,
હાસુ છે.
હા કોઈ કામ તું કરી નહીં.
ઉભા રહો.
લ્યો
અલ્યા તમે શાંતિ રાખો, ઉભા રહો.
નાખજો એક વેણ.
માછે
ઉભા રહો.
નાખજો કે ખબર પડે.
વેણ નાખજો એક.
માર હું જોઉં કોઈ
લ્યો વ્યાણ
હા
વાત જુઓ નહીં, જુઓ નહીં નહીં
લે
નહીં, એક
નહીં નહીં.
એક દોણો પડ્યો.
આ એક અલગ પડે જુઓ.
હા ઉભા રહો, શાંતિ રાખો. વળીને આવજો એક.
લ્યો.
તમે ઉભા રહો, હું બધા દોણા અલગ કરું, તમે શાંતિ રાખો,
હા
તાજી રહેતો.
કરો અલગ.
શાંતિ રાખો તમે. આ શું પડ્યું છે?
હા શું છે?
અલ્યા એકી થાપે હમણાં મોઢું મોઢું હમણાં ફેરવી નાખ્યો હોય
કોઈ કામ તું કઈ આ તો રડા ભૂવો.
તો આ ચો થાળી માતા મરે
વાત પણ તમે
લે કશું કામ તું નહીં તમે.
અલ્યા
લે એ લે સગન તમે લે વધારે બોલ્યા છો લે. એ જો તમે લે મારા મંદિર આગળ જો તમે ખાવાનું ના પકડાવ તો મારું નામ લે મેળવી નહીં લે.
તારું મંદિર કયો છે એમ તો કે પેલા?
આમ પેના ખેડ્યું અને એ તારા મોઢામાં ખાવાનું લેવું પડે તો જોઈ લેજે.
હા
શું હે હવે તો મુજે નહીં પડવા દઉં લે, પણ તો હું જોઈએ.
હા આઈ
આવી આવી તો કેટલી હવારો નહીં પડવા દીધી.
પેલો ચેડે વાગશે.
ભુવાજી,
કેમ હવા નહીં પડવા દે ભુવાજી?
હા લે એમ નહીં, હાલ પડતો પડતો એમ તો મોઢામાં ખાવાનું ના પડાવ તો મારું નામ ના મેળવી નહીં લે.
કેમ હવા નહીં પડવા દે? હા
જો પાટ ફેદો એ
આ તો જબર તોણ કરે છે ભુવાજી.
એટલે આવી માતા ચો હોય લે
હા બરાબર.
આ આળું આ આળું ફરી જેમ ધૂણે છે, હું એમ નહીં કહું છું.
પાટો અંદર હમણાં ફરી જેમ ધૂણે તું એમ તો કે.
હા મોડે આળું તો હું જ લે ઠેઠથી લે.
હા તો તેમાં તું અળવી જ છે, તેમાં કોઈ માનતું જ નહીં.
ઈ અળવી છે જ.
આ છે ને મારા કર્મો વાળી આવું જ કર્યું છે.
હોય
લે કોઈ આળું કર્યું નહીં લે. તમે શું લે મારું પેલું કરો છો? હું બસ જે કર્મ કર્યું ને બધું સારું જ કર્યું છે. વાત કરો છો
આ તમે કાવતરું નહીં કરી એમ?
નહીં કર્યું વળી.
તો લે આમાં ત્રણ વિયાના વાળું ઉભરે ઉભે
લ્યો તાર કેટલા છે લ્યા?
આમ થોડી દાંત કાઢો.
દેખાતું છે નહીં.
લ્યો જોઈ લો.
ભુવાજી, એના શું પેલું કરે છે?
આ હાવ રડા યાર કરવા આવ્યા. ઓહો, અમને બાર નો ખબર.
બસ
હ હ હ હ
આ તો હોમો રાહુ આવે ને એવું તો ધૂમે છે.
આ તો છે કોમેડી યાર. ઓછા કરતો ને ગદ્દા ગદ્દા બહાર જતા રહ્યા.
ત્યાં એમ તો કોઈ બાર ના જો લ્યા.
ભાઈ કલમ તૂટ્યા તમારે.
લ્યા ના તૂટે લ્યા, આખરે જોજો.
એકે વેણ છે નહીં.
ત્યાં છે છે.
હવે હા લઈ ને હવે નાખો, હવે નાખો.
હા લ્યા એ આજે ના લેવાય.
ભુવાજી તારી ધૂણી ગો કહેતો હોય તમે આ હવે ટાઢી પડાવો માતા.
ઉભા રહેજો, ઉભા શાંતિ રાખજો.
લ્યો આ બે વેણ હોત જોવે હશે જોવો લ્યા.
એકે નહીં નહીં નહીં.
લ્યા હું ચાર વર્ષ જોઉં છું, વેણ તો સી.
હા
હવે મારે ચાર વર્ષ છે નહીં એમ નહીં.
ચાર વર્ષ
તો બે
ઓવે
તો બે વર્ષ જી મકા તારે
બે વર્ષો મારે બે વર્ષ આ ચેડા
તો મગજ ચો હે?
મગજ તો
એટલે મગજ વગર નો.
શું લ્યા તું કાઢો છે લ્યા?
એટલે તું મગજ વગર નો ભૂવો ભાઈ.
ઓય લે હું મેલી આઈ લ્યા.
લે ઓય
લે ખબર છે મેલી આવી છે.
લે સગન હું મેલી ની બુન આવી છું લ્યા. એ મેલી ની હું બુન આવી લ્યા.
હા એટલે મેલીની બુધવાળી ચી પાછી નવી.
લ્યા આજકાલ તમે મેલી વિશે ઘણું બોલતા હતા, પણ
ગોબરી લ્યા.
હા
હવે મેલી બુન આવી એટલે ગતું નહીં ખામું લ્યા.
બુવાજી
મેલી ની બુન આવી લ્યા.
અરે મેલી વાળી જી બુન છે ગોબરી.
લ્યા હું ગોબરી આવી. ઓવે
ઓ my દવ નમ નમ હારા પાડે.
બુવાજી
બે વેડા આવે ઉભરે બે વેડા.
હા લ્યો
આ બીજું કોણ હાલ છે? ગોબરી હાલ આવશે.
લ્યો
ઓહો
નહીં આવ્યું.
નહીં આવી
લે આવી છે જોવો લ્યા, તમે હાકરી જોવો.
એટલે થોડા હવે ધૂણો કે
નહીં આવી.
એ તમે હાકરી જોતા નહીં
ડોળા ડોળા ફાડી ફાડીને જોયું.
લે. એ હજુ મોટી વાસો કરીને જોવો હશે.
હવે તમારે જેવડી બટાકા જેવડું હોય તો લાભી અમાર.
હે સગનલાલ તમને કહું આ છેલ્લી વાર હવે આખો દાડો હું નહીં કહું.
વાત એ હવે અમાર માતાનું અપમાન થાય અમે તો જ અને અમારે જે ગાદી રાખીએ એટલે તમારે હાથ છે તમે તાર આવી જાજો.
હવે
આ રસ્તો પડે ના તો આ દરવાજો ખુલ્લો પડે ને એની તો હોય તો.
બુવાજી
આ કામમાં મારું અપમાન જ થાય છે.
પણ તો શું કરાવે મીએ તન ઓય હાડ્યા પર આશે.
એ તો હવે બધા જાઓ ભુવાજીને જે ગાદી છે ને એના ફોન કર્યો, તમે આવી જાજો એટલે આપણે જાઓ.
સગન તમે આવી જાજો.
હારો ના બે આવજો
ઓકે ઓય
બે આવશો.
લે આવજો.
લ્યો.
લો આવજો. ના ધૂણવા દે કેટલી ઘણા ધૂમે.
આ ભુવા ભુવા
આવજો. માસે રહેવું નહીં તમારે?
ના ના રહેવું નહીં હવે.
આ ભુવા
લે ભુવાજી આવજો.
આ ભુવા
આવજો.
બોલો.
તું જોઈ છે ને તો આખો લાગે પાછો વળીને તો આવતો જ નહીં હોય. હું શું કહું છું લ્યા?
ઓહો
ભુવાજી તો હેડો હું વળ કરું થોડોક વાર.
એટલે જો અમે ઝઘડો કરવા આયા નહીં ને ગારે ટોચેલા પડ્યા, બીજું કોઈ નહીં.
બુવાજી
એ તો હું વળ કરું તો ખાલી
એ બુવાજી કીધું આપણે હોટલના પૈસા તો પછી આવી ગયા.
એ કોઈ આવવા નહીં તો મને આવી દેજો તમે.
તાઈ જો બાઈક ને મીકી ના મેકતા આવજો.
લ્યો.
કીધું હવે ધૂણે તો આશી રાત જેટલું દુઃખ હોય એટલું ઘાટલા છે.
ઉભા રહો હો, આમ થઈ ઓમ ભરો આમ.
હા, ઉભા રહો, ગાડી પર જવાય જો.
ધૂણો આવે, ધૂણો આપણે મું બેઠો જ આજે રાત ધૂણું છે આપણે બેન.
હા,
હો ધૂણો
લે લે બતાવો, આ બતાવો જુઓ, અલે આશે જુઓ, આમ હા શું કરો?
હા સે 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 જોયો. હા શું
હવે તો દુઃખ નીકળી જાય તમારે.
ન્યારી થાય તરત.
હા, તરત ભુવાજી જતા રહ્યા.
ઓવે હા શું
હા શું કહો? હા શું કહો?
હા શું હા શું
તાળી આવો.
બીજા તાળી.
હા, જતા રહ્યા ને તાર તમે મારા વચનમાં બોધાઈ ગયા. હવે વચનમાં બોધાઈ ગયા તમે,
હા પણ અમે કોઈ વચન લીધું જ નહીં. અમે તો એમ કીધું કે ઘેર જતા રહ્યા.
પણ એમ લાગ્યું તાળી આલે એટલે વચનમાં બોધાઈ ગયા કેવાય.
આમ થાય હવે ઝપી જો,
હા, ને હું ઝાપ્યો જ નહીં. શું કહું છું? હા
એમ થઈ.
આમ થાય ઝપી જો.
હા,
હવે સારી વાત છે. મને ખબર છે આ ખેલ છે બધા ન હતા.
ખેલ નહીં લ્યા, ખેલ નહીં લ્યા.
હા આ બધા ખેલ જ છે. વાહ નહીં તઈ ધોકો લાવો એવડો એક હારો.
જય મેલીમાં.
એ આ મેલી કે ગોબરી કે ઉભી રહી ખાલી ધોકો લાવો એક હારો.
ચમ ધોકો.
એટલે આમ બધું ઉઠાવા તને ખબર ના પડે હવે ભો આને દુઃખ કાઢવા આવ્યો તો તો તાર વધારાના ખેલ ચો કરવાના હતા તાર?
હા,
તને બેહવા હાજ્યો તો ખેલ કરવા હાજ્યો તો
તો મુએ તને દુઃખ કાઢવા આવ્યો છું, નહીં કોઈ દુઃખ આલવા આવ્યો.
તો વાઢ્યું હોત કીધું આટલા વર્ષથી ના દેશી થતો હોત આર્યો.
એમાં શેના આટલે તો વાત કરો એટલે હું તો આ હેડે વળી મારે વળી નહીં જોવા વળી હોય પાટ.
નેકળ હવે આવતું ની પગ ના મિલતું ના જીવતો કાપી નાખ્યો ને.
આ ગજી તમારે દુઃખ નહીં મટે જોઈ જાઓ.
અલે ગુજુ ભરી લઈ જા લે.
હા.
હા
હવે માસી ફોન આવે ને દાડો મને કહેતો હું આવ્યો આપણે બે દાખા.
હારે સારું જા આપણે બી.
અને હવે પેલા કેવરાતા નહીં આમ થઈ
ના એને એને તો મગજ બગાડી નાખ્યું આજ તો.
લડો હું તો ઘેર દીધા ના.
જો હારું આવજો તાણ.
હા.
હા, મારું બીએસએસ ઓફિશિયલ, હા.